અમદાવાદ રથયાત્રા દરમિયાન હાથી પર ક્રૂરતા, NGO દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદમાં તાજેતરમાં યોજાયેલી રથયાત્રા દરમિયાન એક હાથી ડીજેના અવાજથી ગભરાઈને બેરિકેડ તોડીને રસ્તા પરથી ભટકી ગયો હતો. જોકે, સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને હાથીને વનતારાની ટીમે સુરક્ષિત રીતે ખસેડ્યો હતો. આ પ્રશંસનીય કાર્યવાહી બાદ હાથીને માર મારવામાં આવી રહ્યો હોવાના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેણે પ્રાણી કલ્યાણ સંસ્થાઓમાં ચિંતા જગાવી છે. આ બાબતે ગંભીર નોંધ લેતા SAWA એનિમલ વેલ્ફેર એસોસિએશન દ્વારા અમદાવાદના કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં રથયાત્રા દરમિયાન હાથી સાથે બનેલી ઘટના અને ત્યારબાદ વાયરલ થયેલા ક્રૂરતાના વીડિયો અંગે અસરકારક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
સ્ટેટ એનિમલ વેલફેર એસોસિએશનમાંથી જયેશ મહારાજ અત્યારે આપની સાથે રજૂઆત કરી રહ્યો છું. હમણાં આ ગઈ રથયાત્રા દરમિયાન આપણે કિસ્સો જોયો કે હાથી થોડાક વિફરી અને પબ્લિકની અંદર અને આજુબાજુની ગલીની અંદર ઘૂસી ગયા હતા, જેના લીધે ગભરાટનો માહોલ ઊભો થયો હતો. સદનસીબ કે હાથી તુરત જ કાબૂમાં આવી ગયા અને તેમને પાછા નિજ મંદિર પોતાના સ્થાન ઉપર લઈ ગયા. ત્યાં સુધીની બધી જ વાત બહુ જ વ્યવસ્થિત રીતે રહી, પરંતુ ત્યારબાદ બીજે દિવસે એ જગ્યાના કેટલાક માણસો દ્વારા હાથીની પજવણી, હાથીને માર મારવાના અને એવા જે વીડિયો સતત અસંખ્ય વાયરલ થયા, જે જોઈને ઘણું બધું દુઃખ ઉત્પન્ન થયું છે.
આ આવેદનપત્ર Hetdhara foundation, Sathya charitable trust, Samvedna foundation, rescue foundation, mission safe Uttarayan, NPGA group તેમજ અન્ય NGO સાથે મળીને કલેક્ટરશ્રીને સુપરત કરવામાં આવ્યું છે, જે પ્રાણી કલ્યાણ માટે સંગઠિત પ્રયાસો દર્શાવે છે.